વાગરાની ફેઇથ કેલેવરી અંગ્રેજી માધ્યમ શાળામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. એક તરફ વિશ્વભરમાં ગ્લોબલ વોર્મિંગની અસર વર્તાઈ રહી છે, ત્યારે પર્યાવરણ ક્ષેત્રે લોકોમાં જાગરૂકતા આવે અને વધુમાં વધુ વૃક્ષોની વાવણી કરવામાં આવે તે હેતુસર વાગરા સ્થિત ફેઇથ કેલેવરી શાળામાં આચાર્યના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓ દ્વારા શાળા પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સખત ગરમીનો અનુભવ કરીને પ્રકૃતિ પ્રત્યે પ્રેમભાવ ઉપજાવવા લોકોએ વૃક્ષારોપણ તરફ વળવું જોઈએ. પ્રકૃતિને નષ્ટ કરવામાં આમાદા માનવ પ્રજાતિને ભાન આવે તે જરૂરી છે. પ્રાકૃતિક જંગલોને નષ્ટ કરી કોન્ક્રીટના જંગલો ઊભા કરી કરોડો અબજો રૂપિયા કમાણી કરનારાઓની આંખો ખોલવાનું કાર્ય બાળકો દ્વારા કરવામાં આવી રહ્યું છે. રૂપિયા કમાવવા જ્યાં વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે, ત્યારે શાળાએ જતા બાળકો વૃક્ષોની વાવણી કરી અનોખો સંદેશ પાઠવી રહ્યા છે. વાગરાની ફેઇથ કેલેવરી સ્કૂલના બાળકોએ હાથમાં "Tree plantation, green, grow healthy, grow more trees, plant a tree, plant a new લાઈફના સંદેશાઓ સાથે શાળાના પ્રતાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું. શાળાના આચાર્ય હિનાબેનના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ વેળાએ શાળાના શિક્ષકો તેમજ બાળકોએ વિશેષ ઉપસ્થિતિ દર્શાવી હતી.